હેલો ખેડૂત મિત્રો, કેમ છો બધા ખેડૂત મિત્રોને? તો તમારે કોઈ પણ વાહન કે પશુ લેવા કે વેચવા હોય તો મારી YouTube channel farmer business friend ખેડૂત વેપાર મિત્ર આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને પાછળ બેલ આઇકન પ્રેસ કરો. તો મિત્રો, આજે આપણી ચેનલમાં આખો એક તબેલો વેચવા માટે આવેલો છે, જર્સી ગાયનો છે. તો મિત્રો, આ જર્સી ગાયમાં તમને 5-5 વર્ષની 10 ઓરિજિનલ એચએફ વાછડી વેચવા માટે આવેલી છે. ફૂલ ગેરંટી સાથે આપવાની છે. વાછડીમાં તમને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે અને તેની સાથે સાથે 15 એચએફ ગાયો વેચવા માટે આવેલી છે. એક જ માલિકની એ 15 ગાયો અને 10 વાછડીઓ છે. તો મિત્રો, વાછડીઓ પણ બધી જ મોટી છે. 5-5 વર્ષની બધી 10 વાછડીઓ વેચવાની છે અને તેની સાથે 15 ગાયો ઓરિજિનલ એચએફ ગાયો વેચવાની છે. તો મિત્રો, આ ગાયોની વ્યાજની વાત કરવી તો અત્યારે હાલમાં 5થી 6 મહિના બધી જ ગાયો ગાભણી છે અને દીપકભાઈને આ ગાયો વેચવાની છે. હવે મિત્રો, વાત કરવી કે આ વાછડીઓ અને ગાયો ક્યાં જોવા મળે તેની, તો ગામ છે ખાંડોસણ ગામ છે, તાલુકો વિસનગર અને જિલ્લો મહેસાણા. મહેસાણા જિલ્લાની અંદર વિસનગર તાલુકો આવેલો છે અને આ તાલુકાની અંદર ખાંડોસણ ગામમાં દીપકભાઈને આ ગાયો અને વાછડીઓ વેચવાની છે. મિત્રો, આ 15 ગાયો અને 10 વાછડીઓની અંદાજે કિંમત 9,50,000 રૂપિયા રાખેલી છે. કિંમત અંદાજે છે, ફિક્સ નથી. કિંમતની અંદર તમને ફેરફાર કરી આપવામાં આવશે. તો મિત્રો, દીપકભાઈનો કોન્ટેક્ટ નંબર ડિસ્ક્રિપ્શનની અંદર અને વિડીયોની નીચે ટાઇટલમાં કોન્ટેક્ટ નંબર આપેલો છે. 96224 વાળો કોન્ટેક્ટ નંબર દીપકભાઈનો કોન્ટેક્ટ નંબર છે. તો જે ભાઈને આ વાછડીઓ અથવા ગાયો લેવી હોય તો દીપકભાઈને કોન્ટેક્ટ કરે અને વધારે માહિતી મેળવવા માટે પણ દીપકભાઈને કોન્ટેક્ટ કરે. 10 કુલ ટોટલ 10 વાછડી છે 5-5 વર્ષની અને 15 ગાયો છે, 6-6 મહિનાની ગાભણ ગાયો છે.
તો મિત્રો, તમારે પણ આવી રીતના કોઈ પણ પ્રકારની યુટ્યુબમાં જાહેરાત આપવી હોય તો મારો વોટ્સઅપ નંબર તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યો છે, 6335વાળા નંબર ઉપર આડો મોબાઈલ રાખી ફોટા, વિડીયો અને તમારું એડ્રેસ મોકલો અને આ વિડીયો સારો.
તો મિત્રો, તમારે પણ આવી રીતના કોઈ પણ પ્રકારનું યુટ્યુબ ચેનલમાં જાહેરાત આપવી હોય તો મારા વોટ્સઅપ નંબર તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યો છે, 6335વાળા વોટ્સઅપ નંબરમાં આડો મોબાઈલ રાખી ફોટા, વિડીયો અને તમારું એડ્રેસ મોકલો.